જગન્નાથના નાથ સાથે કેશોદની શેરીઓ ગુંજી ઉઠી. કેશોદ શહેરમાં હિન્દુ યુવા સંગઠનની આગેવાની હેઠળ ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવી હતી. કેશોદના ડીપી રોડ પર ગણેશ ગ્રુપ દ્વારા ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાના મામેરા ભરવામાં આવ્યા હતા અને રાત્રે ધૂન, સત્સંગ, કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોસાળમાં રહેલા ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાને સુશોભિત રથમાં બેસાડી ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ સહિતના હિન્દુ યુવા સંગઠનના, કેશોદના તમામ સમાજના તમામ આગેવાનો, સામાજિક કાર્યકરો સહિત નગર શ્રેષ્ઠીઓ દ્વારા આરતી ઉતારી ભગવાન જગન્નાથના રથના દોરડા ખેંચી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કેશોદના ડીપી રોડ પરથી શરૂ થયેલી ભગવાન જગન્નાથની રથયાત્રા શરૂ થતાં જ ભાવિકો, ભક્તો દ્વારા જય જગન્નાથનો જય ઘોષ બોલાવવામાં આવ્યો હતો. કેશોદ શહેરમાં જુદા જુદા સત્તરેક સ્થળોમાં આરતીની વ્યવસ્થા કરવામાં આવી હતી. મુખ્ય ચોક વિસ્તારમાં આસપાસના રહીશો, વેપારીઓ અને સામાજિક સંસ્થાઓના હોદ્દેદારોએ, જ્ઞાતિ સમાજના આગેવાનો આરતીમાં જોડાયા હતા. કેશોદના ડીપી રોડ પર થઈને લક્ષ્મીનગર, અમૃતનગર, સ્ટેશન રોડ, ચાર ચોક, માંગરોળ રોડ, કાપડ બજાર, આંબાવાડી બગીચા પાસે આનંદ એપાર્ટમેન્ટ, રામવાડી, પીપલિયાનગર, સોડિયમ સોસાયટી, વડલી થઈને શ્રી રણછોડદાસજી મંદિરે આ રથયાત્રા પૂર્ણ થઈ હતી. રથયાત્રામાં કેશોદ શહેરના તમામ સંગઠનોના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કેશોદના નગરજનો, ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. લોકોમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. કેશોદના પોલીસ વિભાગના પોલીસ અધિક્ષક શ્રી બીસી ઠક્કર સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પી એ જાદવ સાહેબ દ્વારા પોલીસ સ્ટાફ સાથે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. લોકોમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
લાયન નેચર ક્લબ, કેશોદ હિત રક્ષક સમિતિ, કેસરી ચેરિટેબલ ટ્રસ્ટ, બળદ આશ્રમ, આંતરરાષ્ટ્રીય ભગવાનના રથને ભારત વિકાસ પરિષદના મિત્રો છે એ રથનો લઈને જશે, રથ ખેંચી. અને એમ થયું કે આ શું કરતા હશે વિશ્વકર્મા? અને આપ સૌને જાણીને કે જાણવાની ઈચ્છા પણ થાય કે ભગવાન જગન્નાથ, બલભદ્રજી અને બેન સુભદ્રા આ ત્રણેય નગર ચર્ચા માટે નીકળેલા, ત્યારથી આ શોભાયાત્રા.
યાત્રા દરેક જગ્યાએ જુદી જુદી રીતે ચાલતી હોય છે. કેશોદમાં.